ભરૂચની સેન્ટ ઝેવિયર સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી દ્વારા યુવતી ઉપર દુષ્કર્મ કરવાનો મામલો સામે આવ્યો છે. ભરૂચ સેન્ટ ઝેવિયર સ્કૂલમાં પ્રિન્સિપાલ કમલેશ રાવલ દ્વારા આચરવામાં આવેલા દુષ્કર્મ બાદ આજ સ્કૂલની શિક્ષિકાના પતિ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીએ પીડિતાને પોતાના ઘરે બોલાવી દુષ્કર્મ આચર્યું હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. પંદરથી વીસ દિવસના સમયગાળામાં જ રોની ઉર્ફે ફિલિપ નામના આરોપીએ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું દુષ્કૃત્ય આચરતા પીડિતાએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં વધુ એક ફરિયાદ નોંધાવી છે. પીડિતાએ ફરિયાદમાં આક્ષેપ કર્યા હતા કે આરોપી રોની ઉર્ફે ફિલિપ કુટીનોએ શાળાના રીયુનિયનના કાર્યક્રમની મીટિંગ રાખી હોવાનું જણાવી પીડિતાને તેને ઘરે લઈ જઈને જાનથી મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું દુષ્કૃત્ય આચર્યું હતું. પીડિતાની ફરિયાદને આધારે ભરૂચ એ ડિવિઝન પોલીસે રોની ઉર્ફે ફિલિપ કુટીનો વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
અ, Bharuch city A division police station ખાતે વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એક ફરિયાદ નોંધાવવામાં આવે છે, જેમનો ગુના નંબર છે ત્યાસી ઓબ્લિક બે હજાર પચીસ, જેમાં વેરિયસ બીએનએસ ઉપરાંત એટ્રોસિટીની કલમ દાખલ કરેલ છે. જેમાં ગુનાના કામે ફરિયાદી કે જે ભોગ બનનાર બહેન છે, તેમના દ્વારા કોઈ આરોપી ફિલિપ ઉર્ફે રોની કુટીનોના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે છે. અને જે ફરિયાદમાં એવું જણાવે છે કે સેન્ટ ઝેવિયર સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંમેલન કે મિટિંગ માટે એક બેક્સા નામનું WhatsApp ગ્રુપ ક્રિએટ કરવામાં આવે છે, જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓમાં ભોગ બનનાર અને આરોપી બંને એક જ ગ્રુપમાં હોય છે અને જેમાંથી એકબીજા સાથે વાતચીત કરી અને એકબીજા સાથે પરિચય કેળવે છે. ત્યારબાદ એકબીજા સાથે કન્ટિન્યુઅસ WhatsApp દ્વારા વાતચીત ચાલુ રાખે છે. જેમાં આરોપી દ્વારા એક દિવસ બેક્સાની મિટિંગના નામે ભોગ બનનારને ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે પોતાના ઘરે બોલાવે છે. ત્યારબાદ તેણીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરે છે અને તેણીને એવી ધમકી આપવામાં આવે છે કે અગર જો આ ઘટના વિશે કોઈને જણાવશે તો તેને જાનથી મારી નાખવામાં આવશે. ત્યારબાદ ફરીથી આ જ ઘટના નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ થાય છે અને ફરીથી દુષ્કર્મ આચરે છે, જેની ફરિયાદ આરોપી દ્વારા ફરિયાદી દ્વારા આપવામાં આવે છે અને જેમાં આરોપીને પોલીસ દ્વારા અટક કરી વધારે રિમાન્ડ લઈ હાલ પોલીસ કસ્ટડીમાં રાખેલ છે અને આગળ વધુ તપાસ ચાલુ છે.